Gujaratમાં વરસાદી માહોલને લઈને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ આજથી રાજ્યમાં મોસમમાં પલટો જોવા મળી શકે છે. ત્યારે આગાહી મુજબ રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્ય વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં શહેરોમાં આજે જ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પણ હવે સૌથી મોટી ચિંતા ખેલૈયાઓ માટે છે. નવરાત્રીમાં મેઘરાજા રમઝટ બોલાવશે ત્યારે અંબાલાલ પટેલના અંદાજ મુજબ અઢારથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહેશે. તો શું આગામી દિવસોમાં વરસાદ ભારે પડશે કે નહીં, ત્યારે કયા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ પડી શકે છે, ચાલો વિગતવાર જાણીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર અઠ્યાવીસથી લઈને એકત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. તેમજ ઉત્તર ગુજરાતમાં બે થી લઈને ચાર ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. જ્યારે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો આગામી પાંચથી લઈને દસ સપ્ટેમ્બર વચ્ચે પણ હળવાથી મધ્ય વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો નવરાત્રીમાં મેઘરાજા રમઝટ બોલાવશે ત્યારે અંબાલાલ પટેલે ખેલૈયાઓની ચિંતા વધારતા આગાહી કરી છે. તેમજ તેમનો દાવો છે કે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે તેમજ અઢારથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ પડશે, જેના પગલે નવરાત્રીમાં વરસાદ વરસે અને ખેલૈયાઓના રંગમાં ભંગ પણ પડશે. તો ત્રેવીસમી સપ્ટેમ્બર બાદ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે અંબાલાલ પટેલની આગાહી મુજબ ત્રીસ સપ્ટેમ્બર પછી ચોમાસું ગુજરાતમાંથી વિદાય લેશે. તો આજે હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર અઠ્યાવીસમી તારીખે ભારે વરસાદ પડવાની જિલ્લામાં આગાહી છે. ત્યારે મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ ઉપરાંત બીજા કોઈ પણ જિલ્લામાં કોઈ ચેતવણી આપવામાં નથી આવી. ત્યારે આપનું હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ વેધર અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.